રણુજા ચાણસ્મા બેચરાજી બ્રોડગેજ લાઇન પર છવ્વીસમી જાન્યુઆરીએ છુક છુક ગાડી દોડશે, રેલવે વિભાગ સૂત્રો. બ્રોડગેજનું નેવું ટકા કામ પૂર્ણતાના આરે. આજથી વર્ષો પહેલા રણુજા ચાણસ્માથી બેચરાજી સુધી રેલવે લાઇન પર પેસેન્જર અને માલગાડી આવન જાવન કરતી હતી, પરંતુ સંજોગોવશાત આ લાઇન પર પસાર થતી રેલવે બંધ કરી દેવામાં આવતા પંથકના લોકોમાં નિરાશા પ્રસરી હતી. ત્યારે સરકાર દ્વારા ફરીથી પાટણ ચાણસ્મા બેચરાજી રેલવેનું મીટર ગેજમાંથી બ્રોડગેજમાં રૂપાંતર કરીને નવી રેલવે લાઇન મંજૂર કરાતા પંથકમાં ખુશી છવાઈ ગઈ હતી. ત્યારે જે નવીન બ્રોડગેજ લાઇનનું કામ પણ પૂરજોશમાં ઉપાડીને હવે કામ પૂર્ણતાના આરા. રેલવે સ્ટેશનની મુલાકાત કરતા રેલવે વિભાગના સૂત્રોએ ટૂંક સમયમાં છવ્વીસમી જાન્યુઆરી આજુબાજુના દિવસોમાં રેલવે ગાડી ચાલુ થઈ શકે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. રણુજ ચાણસ્મા બેચરાજી માટે પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા બંધ પડેલી મીટર ગેજ લાઇનમાંથી રૂપાંતર કરી નવી બ્રોડગેજ લાઇન બનાવવા માટે મંજૂરી આપતા તેના નવીનીકરણ માટે કામગીરી પૂરજોશમાં હાથ ધરી છે. ત્યારે નેવું ટકા જેટલું કામ પણ પૂર્ણ થવામાં આવ્યું છે. ત્યારે હવે ટૂંક સમયમાં જ આગામી છવ્વીસમી જાન્યુઆરીએ રણુજ ચાણસ્મા બેચરાજી નવીન બ્રોડગેજ લાઇન પર છુક છુક ગાડી દોડશે તેવો આશાવાદ રેલવે વિભાગના સૂત્રો પાસેથી જાણવા મળ્યો હતો. આધુનિક રેલવે સ્ટેશન બનાવ્યું. ચાણસ્મા ખાતે જૂની મીટર ગેજ રેલવે લાઇનમાંથી બ્રોડગેજમાં રૂપાંતર કર્યા બાદ જૂનું અગાઉનું સ્ટેશન તોડી પાડવામાં આવ્યું. તે સ્થાન પર આધુનિક ડિજિટલ સ્ટેશન બનાવવામાં આવ્યું, જેથી મુસાફરોને વધુ સવલતો મળી રહે. કેન્દ્રીય અધિકારીઓની ચકાસણી બાદ રેલવે શરૂ થશે, રેલવે સૂત્રો. ચાણસ્મા રેલવે સ્ટેશન પર રૂબરૂ મુલાકાત કરતા ત્યાં હાજર સ્ટાફ દ્વારા ઉપરી અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરાવતા તેમણે નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં રેલવે વિભાગના કેન્દ્રીય અધિકારીઓ મુલાકાત કરશે. ફરીથી એન્જિન અને માલસામાન વેગનનો ટ્રાય લેવાશે. બ્રાહ્મણવાડા પ્લેટફોર્મનું કામ અધૂરું. ચાણસ્માથી થોડે દૂર આવેલા બ્રાહ્મણવાડા ગામ ખાતે પ્લેટફોર્મ બનાવવાનું કામ ચાલુ છે, પરંતુ હજુ કામ પૂરું ન થયું હોવાનું પણ સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. Kamlesh Patel, Patan express, Chanasma.